વડોદરામાં આવેલમાં ભારતી પ્રાથમિક શાળા સયાજીગંજ પાંચ અકોટા પોલીસ લાઇન ખાતે આવેલી છે ત્યારે આજ રોજ ભારત બે હજાર સુડતાલીસ થીમ પર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત સ્કૂલમાં શાળાની કમ્પાઉન્ડ વોલ ઉપર પેઇન્ટિંગ કરવામાં આવી પોતાની કલ્પનાઓ ચિત્ર સ્વરૂપમાં રજૂ કરવામાં આવી જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિતભાઈ દેસાઈ ઉપાધ્યક્ષ અંજનાબેન ઠક્કર અધિકારી શ્વેતાબેન સ્કૂલના પ્રિન્સિપાલ પટેલ તથા સ્કૂલના ટીચરો પ્રિન્સિપાલો તથા મોટી સંખ્યામાં બાળકો હાજર રહ્યા હતા ખૂબ સરસ બાળકોએ દિવાલ પર પેન્ટિંગ કરી હતી આ પેન્ટિંગ છે ને બે હજાર પચાસના ના ભારતની છે જે આધુનિક બની જશે ને એમાં આપણા આપણા કામો રોબોટ કરશે અને છે ને આપણે ઉડતી કારમાં જઈશું અને બીજી બધી કારો છે ને એ આપણે અવર જવર કરવી હોય તો એ આપણે ઉડતી કારો આપની આપણી જરૂરિયાત હોય તો આપણે એનો ઉપયોગ કરી શકીએ અને આપણે એના વધારાના કામ હોય એ રોબોટ કરી શકે આવી રીતનું આપણે બે હજાર સુડતાલીસનું ભારત બની જશે ભારત આજની તારીખમાં આધુનિક સમય માં વધારે પ્રવેશ થાય છે ભારતનો ભારત એ વૈજ્ઞાનિકોએ બહુ બધી ખોજ કરી છે આવી રીતનું થશે ને તો ભારત નંબર વન પર આવી જશે અને ભારતની જે આધુનિક આધુનિક સારવાર વારવાર છે એ બીજા દેશો પર લઈ શકશે ને ભારત ભારત તે નંબર વન પર આવી જશે સર પેલા સરને અમે કીધું હતું ને જે સરે અમને કીધું હતું એ સરે અમને આ શીખવાડ્યું છે શિંદે વૈષ્ણવ આજના આવે છે મા ભારતી શાળા પોલીસ લાઇન લાઈન ખાતે આ બાળકોએ પોતે પોતાના વિચારો બે હજાર પચાસનું ભારત કેવું હશે એની ઉપર આ પેઇન્ટિંગને એક થીમ રાખેલી છે ખૂબ સરસ મજાનું એમના વિચારો અહીંયા આગળ એમણે પ્રગટ કર્યા છે જેટલી બી સેફ વૉલ છે જે વૉલ અંદરની બાજુ છે એ બધી જ વોલો ઉપર એ લોકોએ પેઇન્ટિંગ કર્યા છે અને ખરેખર આવનાર બે હજાર પચાસના ભારત માટેની એમની જે વિચારસરણી છે એ જોઈને આપણાને ખૂબ આનંદ આવે છે એમને આપણા ભારતથી લઈને ચંદ્ર સુધી એક બુલેટ ટ્રેન જેવી કોઈ ટ્રેન હશે જે ડાયરેક્ટ અહીંયાથી ચંદ્ર પર જતી હશે આપણા તિરંગાને લઈને જતી હશે અને કોઈ માણસ નીચે ખુરશી પર બેસીને એને બાયનોક્લિયરથી આખું વોચ કરી શકશે આ જ સરસ મજાની આવી એમની માનસિકતા અને બાકી પ્લેનની સાથે કાર પાર્ક હશે સોલારથી બધી કારો ઉડતી કારો એક હશે જે સોલારથી ચાર્જ થતી રહેશે જેને કોઈ ફિલ્ડની જરૂર નહીં હોય આવા બધા સરસ મજાના એમના જે વિચારો છે એ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના જ બાળકો આ વિચાર કરી શકે સારા વિચારો એમને એટલા માટે આવે છે કે આ શાળાની અંદર સારું શિક્ષણ મળે છે અહીંયા અમારા પ્રિન્સિપાલ ધવલભાઈ અને એમની ટીમ દ્વારા બાળકોને આ બધા કામ માટે જે પ્રોત્સાહિત કરવામાં આવે છે એને માટે અમે એમને બિરદાવીએ છીએ અને બાળકોને પણ પ્રોત્સાહિત કરીએ છીએ કે બેટા આવું સરસ મહિનાનું તમે કામ જે કરો છો એ કામ આગળ કરતા રહો અને સારા વિચારો હંમેશા સારું નવી પ્રગતિ અને દેશને ઊંચાઈ પર લઈ જાય આ વિકસિત ભારત અને વિકાસશીલ ભારત વચ્ચેનો જે ફરક છે એ પૂરો થશે અને આ ભારત એક વિકસિત ભારત થઈ આગળ વધી જશે અને દેશ આ દુનિયાની અંદર નામ કરશે એના માટે જ આ આવનાર પેઢી આ ભારતનું ભવિષ્ય આજે એને સાર્થક કરી રહ્યું છે યથાર્થ કરી રહ્યું છે આ એક અભિગમ અહીંયા શાળાના આચાર્યને વિચારમાં આવ્યો એમણે અભિગમ મૂક્યો બાળકોએ એને બિરદાવ્યો અને બાળકો આની સાથે જોડાઈને કામગીરી આજે શરૂ કરી છે આવનાર દિવસોમાં બીજી શાળાના આચાર્યોને કંઈક અલગ અલગ જાતના વિચારો આવશે અને અલગ અલગ ટાઈપની આવી પ્રવૃત્તિઓ દરેક સ્કૂલોમાં થતી જ હોય છે ગઈકાલે એક સ્કૂલની અંદર અમે કોમ્પ્યુટર લેબનું ઉદઘાટન કર્યું એના આગળ કોડિંગની બી વાત ચાલે છે એની આગળ અમે આઈ એઆઈની બી વાત ચાલે છે એટલે વિવિધ જગ્યાએ વિવિધ કાર્યક્રમો અલગ અલગ રીતે થતા હોય છે અને બાળકો પોતાની માનસિકતા પ્રમાણે જે જગ્યાએ જે સારું લાગે છે આગળ કરતા હોય છે અમારો અભિગમ છે બાળકને પ્રોત્સાહિત કરવાનો બાળકને સંસ્કાર આપવાનો બાળકને આગળ અભ્યાસ કરવાનો એના માટે અમે બાળક જોડે જોડાયેલા છે આટલું જ આજના દિવસે લગભગ ત્રીસેક જેવી પેન્ટિંગ હમણાં મારી આંખ સામે લગભગ મારી ગણતરીમાં ત્રીસેક જેવી આવી છે કદાચ ત્રીસ ની બત્રીસ બી અને અઠ્યાવીસ પણ ત્રીસેક જેવી પેન્ટિંગો આજે સરસ મજાની કરી છે અને હજુ આ કાલ લગી બી ચાલશે એટલે હજુ એક દિવસ બીજો છે બે દિવસ લગી આ પેન્ટિંગોનું કામ થવાનું છે